આરતી માટે કાંતિભાઈ, વિષ્ણુભાઈ, પ્રદીપભાઈ, શારદાબેન, અનુપાબેન, નેહાબેન, નિશાબેન કથામંચ પર પધારશે. જ્યારે અન્ય મહેમાનો કથામંચની સામે આવી જાઓ. અન્ય મહેમાનો કથામંચની સામે આરતીમાં જોડાશે તેવી વિનંતી છે. આવતીકાલનો આપણું કથા સત્ર સવારે 9:30 કલાકે અને આજે રાત્રિના 9 કલાકે રાસ ગરબા, કલાકાર તૃષા રામી, સૌને પધારવા વિનંતી. તથાસ્તુ વિદ્યાપીઠમાં ચેહર મંડળ ગોરાત તરફથી 5100 રૂપિયા, ગોપી મંડળ ગોરાત તરફથી 9000 રૂપિયા, રામ ભરોસે રેલવેપુરા ધીણોજ તરફથી 5100, કૃષ્ણ મંડળ મહિલા બોકરવાડા 5100, જ્યોત્સનાબેન મનસુખભાઈ માકારુણા રાજકોટ તરફથી 5100, કનેશરા રમનગર 5600 રૂપિયા, બબુબેન નાથાભાઈ પટેલ મોટી ડાવ 5000 રૂપિયા, ચામુંડા ગોપી મંડળ પટેલ બોદલા 5001, 5001 ડાઈબેન ગોવિંદભાઈ પટેલ પાંચટ અને 5001 પસીબેન બેચરદાસ પટેલ મહેસાણા, 5100 ઉમૈયા ભજન મંડળ વીરતા અને 5000 રૂપિયા અજીતભાઈ રવજીભાઈ પટેલ આણંદ તરફથી. સૌનો આભાર. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.